ભગવાન દત્તાત્રેય મહારાજે ઓલા બાણ બનાવવા વાળાને ગુરુ બનાવ્યો હતો. હવે તીર કામઠું બનાવતો તો, એક બાણ બનાવતો તો, એને ગુરુ બનાવ્યો. એટલે ઘણા લોકોએ પ્રશ્ન કર્યો, બાપજી તમે આ એક બાણ બનાવવા વાળાને ગુરુ બનાવ્યો, એની પાસે તમે શું શીખા? અને ત્યારે ભગવાન દત્તાત્રેય મહારાજ એટલું કહ્યું કે ભાઈઓ, હું એની પાસે એ શીખો કે જ્યારે બાણ બનાવતો હતો ને ત્યારે નગરના રાજાની એક સવારી નીકળી અને સવારીમાં એટલા બધા લોકો હતા, પણ સવારી વહી ગઈ ત્યાં સુધીને ખબર ન પડી કે અહીંયા રાજાની સવારી નીકળી છે. પોતાનું કર્મ કરવામાં તત્પર હતો, એ તત્પરતા હતી, એને મારે વંદન કરવા છે. એટલા માટે લખ્યું સત્ય સત્કર્મ તત્પરાહ. માણસ પોતાના કર્તવ્યમાં તત્પર હોય, પોતાનું કર્મ કરવામાં તત્પર હોય. આપણે કથામાં બેઠા હોઈએ પણ આ શરીર અહીં બેઠું હોય, મન તો ક્યારનું ક્યાંનું ક્યાંય પહોંચી ગયું હોય. ઘણા તો એવું વિચારતા હશે કે આજ તો 2-5 મિનિટ વહેલું નીકળી જાવ, કાલ તો રિક્ષા ઊભી નહોતી રહેતી ને બધી રિક્ષા ભરેલી જ આવતી હતી. ઘણાને એવું થતું હશે. સત્ય સત્કર્મ તત્પરા. નથી આપણે મંદિરમાં જતા ત્યારે મન મંદિરમાં હોય ને જીવ જોડામાં હોય કે નહીં મારા કોક લઈ જાય તો. અને આપણે કેટલા ડાયા થઈ ગયા ખબર છે? મંદિરે જઈએ ને તો એક ચપ્પલ આ બાજુના ખૂણે ઉતારીને બીજું ચપ્પલ આ બાજુના ખૂણે મૂકી આવી. પણ તમને ખબર છે, જેમ આપણામાં આમ આમ અપડેટ આવ્યું ને એમ ચોરોમાં હોતે અપડેટ આવ્યું છે. આપણી વાહે છેક દરવાજેથી હોય, એને ન્યા છેકથી ધ્યાન રાખ્યું હોય. તો પોતાના કર્મમાં તત્પર રહેલો આ એક આત્મદેવ નામનો બ્રાહ્મણ નિષ્ઠાથી પોતાનું કર્મ કરે છે. આ તુંગભદ્રા એક નદી છે, એના કિનારે ઉત્તમ નગર છે. આ નગર કયું? આ મનુષ્ય અવતાર એ ઉત્તમ નગર છે. આ મનુષ્યનું શરીર એ ઉત્તમ નગર છે. અને આ જ શરીરમાં ચાર ચાર વર્ણના લોકો રહે છે. એમાં એક બ્રાહ્મણ આત્મદેવ, આત્મા જે છે આત્મદેવ છે. ભગવાને આપણને પણ ખૂબ ઉત્તમ શરીર આપ્યું. બડે ભાગ માનુષ તનુ પાવા. જીવાત્મા તું બહુ બહુ ભાગ્યશાળી છો કે તને પરમાત્માએ મનુષ્યત્વ આપ્યું છે. અને એ આત્મદેવને ધુંધુલી નામની એક પત્ની, એક સ્ત્રી હતી. આત્મદેવ બ્રાહ્મણ સત્યકર્મ હતો, તત્પર હતો પોતાના કર્મની અંદર, ધર્મનિષ્ઠ હતો. પણ એની પત્ની હતી જરા વિચિત્ર સ્વભાવની. એને ભગવાનની કથાઓમાં કે સત્સંગમાં કોઈ જગ્યાએ કશું લાગે વળગે નહીં. હા, એને પારકી પંચાયત કરવા મજા આવ્યા કરે. એને તમે પારકી પંચાયત કરવા બેસાડી દો એટલે મજા જ આવ્યા કરે. અને ઘણા નથી કોકની મારાતારી કરવા બેહી ગયા હોય અને બેહી ગયા પછી એને ઈ ભાન ન રહે કે લે આ લે, આ તો લે રોંઢો થવા આવ્યો, બપોરનું જમવાનું બાકી રહી ગયું.
પછી તો એ એક પછી એક બુક ખુલ્યા જ કરે, એક પછી એક ખુલે, એક પછી એક ખુલે, એકની બંધ થાય ને ત્યાં બીજી ખુલેલ તૈયાર જ હોય. આમ લોક વાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા. બીજાની નિંદા કરવામાં પડેલી એવી ધુંધુલી. ધુંધુલી એટલે આધ્યાત્મિક અર્થમાં એ આપણી બુદ્ધિ છે. અને આ બુદ્ધિને તમે જુઓ, કોકની વાતો કરવા દો એટલે બીજું કઈ જોયું જ નહીં. એમાં એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણ ખૂબ ચિંતામાં છે, દુખી થયા છે, ચિંતા કરે છે કે મને ભગવાને બધું આપ્યું, પણ એક સંતાન ન આપ્યું, એક પુત્ર ન આપ્યો. અરે મારે તો પુત્ર ન થયો, પણ મારા ક્યાં ભવના એવા પાપ થઈ ગયા હશે કે મારા આંગણામાં ઉભેલી ગાયને પણ ક્યારેય વાછડાનો પ્રસવ નથી થતો. મારા આંગણામાં ઉગેલા આ વૃક્ષોને ફળ લાગે પણ ફળ બગડી જાય છે, ફળ બગડી ગયા, તુલસીને માંજર નથી લાગતા. મારા ક્યાં ભવના પાપ થયા હશે? પુત્ર વગરનું જીવન જીવવું સાવ નકામું છે. આવું જીવન જીવીને ક્યાં જવું? એટલે આત્મહત્યા કરવાના વિચારથી જંગલમાં જાય છે અને જંગલમાં જ્યાં આત્મહત્યા કરવા જાય ત્યાં એક મહાપુરુષે, એક સાધુએ હાથ પકડીને કીધું કે એ ભાઈ, શું કરો છો? ભગવાને આપેલો આટલો સુંદર દેહ તમે આમ આમ વેડફી નાખશો? તમને ખબર છે આ જગતમાં આત્મહત્યા કરવી એ પણ મહાન પાપ છે. જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે ને છતાં પણ મારી આપ સૌને પ્રાર્થના છે, ગમે તેવો વિકટ સમય આવે, જિંદગીમાં કોઈ દી નબળો વિચાર ન કરતા વાલા. ગમે તેવો ખરાબ સમય આવે, ખરાબ સમય આવ્યો છે, પરિવર્તિત થયો છે. અત્યારે એટલું બધું એજ્યુકેશન આવી ગયું છે, એટલો બધો સમાજ સુધારો આવી ગયો છે. ઘણા ઘણા લોકોએ પોતાના મા બાપની પાછળ, ઘણા ઘણા બધા લોકોએ પોતાના સમાજમાં પોતે પિંડદાનની ક્રિયાઓ બંધ કરી દીધી છે.
હવે કદાચ સમજો કે આ વખતે કદાચ આપણે મૃત્યુ પામીએ અને આપણા છોકરાઓ એ લોકો ભેગા ભળી જાય અને આપણું પિંડદાન નહીં કરે તો પછી મોક્ષ કેમ મળશે? માટે કહું છું, તમારું પિંડદાન તમે તમારી જાતે કરીને જાજો. આ પંચમહાભૂતનો પિંડ ભગવાનને અર્પણ કરી દેજો. શ્રાદ્ધની અંદર ભગવાન નારાયણને જ્યારે પિંડદાન આપવામાં આવે ત્યારે એ પિંડની ઉપર પરમાત્મા વિષ્ણુને કોઈ પણ વસ્તુ અર્પણ કરવામાં આવે, એ વસ્તુની અંદર જો તુલસી પત્ર ન હોય તો ભગવાન નારાયણ એ વસ્તુને ક્યારેય પણ ગ્રાહ્ય કરતા જ નથી. તમે ભગવાનને ગમે તેટલો ભોગ મોટો બનાવીને ભગવાનને ધરી દો, પણ જો એમાં એકમાત્ર નાનું એવું તુલસી પત્ર ન હોય તો પરમાત્મા તમારો ધરેલો ભોગ ક્યારેય ગ્રહણ નથી કરતા. તો શ્રાદ્ધના એ પિંડની અંદર ભગવાનને તુલસી પત્ર અર્પણ કરવાનું હોય પિંડ ઉપર. આ પિંડને અર્પણ કરવો હોય, ગળામાં તુલસીની માળા પહેરજો અને તુલસીની માળા પહેરશો એટલે પિંડ ભગવાન ઠાકોરજીનો સ્વીકાર થઈ ગયો છે. આ પિંડ ગળામાં તુલસીની માળા હોય, કપાળમાં ચંદન એક તિલક હોય અને ગળામાં તુલસીની માળા હોય, કપાળમાં ચાંદલો હોય તો કેવા થશે કે અમે આના છીએ. નતર પેલા જેવું થાય, ગામમાં જે હાવ ઓલા પટ્ટા વગરના કૂતરા રખડતા ને પછી મ્યુનિસિપાલિટી વાળા ભરી જાય એને. એમ જો આપણા ગળામાં પણ તુલસીની કે રુદ્રાક્ષની માળા નહીં હોય ને.